નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે CAA માટે નિયમો જારી કરવામાં વિલંબના કારણે ગૃહ મંત્રાલય ભીંસમાં છે. ગૃહ મંત્રાલયના અધિકારીએ નાગરિકતા અધિનિયમ 2019ના નિયમોની સૂચના જાહેર કરવા અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. ગૃહ મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ કહ્યું કે લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા નિયમોને સારી રીતે સૂચિત કરવામાં આવશે. તેમણે કહ્યું કે સરકાર ટૂંક સમયમાં CAA માટે નિયમો જાહેર કરશે. અધિકારી અનુસાર એકવાર નિયમો જાહેર થઈ જાય પછી કાયદો લાગુ કરી શકાય છે. સીએએના અમલ પછી પાત્રતા ધરાવતા લોકોને પણ નિયમો હેઠળ ભારતીય નાગરિકતા આપવામાં આવી શકે છે. તેમણે કહ્યું કે 4 વર્ષથી વધુ સમયના વિલંબ પછી સીએએના અમલ માટે નિયમો જરૂરી છે. શું આ કાયદાના નિયમો એપ્રિલ મેમાં અપેક્ષિત લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા જાહેર કરવામાં આવશે? જેના જવાબમાં વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું કે હા, ચૂંટણીની જાહેરાત પહેલા નિયમો જાહેર કરી દેવામાં આવશે.